હવે તમારા ગામના એક માણસ છે કોણ એનો વહીવટ કરવાનો નો છે થાય એવું છે કોણ પણ તોગડિયા છે કોઈ તોગડિયા હે તોગડિયા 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 છે હ કૌશિક તોગડિયા કરીને છે કૌશિક હા હા શેનો વહીવટ છે એ તમારી બહુ કાપતી કરે છે ને જયારે હોય ત્યારે નાઈટ ઉપર બહુ જાય છે માણસ ઓક્યો અપશબ્દ નહી બોલવાના એટલે અમાર થાય હવે તમારે શું પ્રોબ્લેમ છે એ કયો ને તમારે ની શું થયું છે અરે મે મારે કઈ પ્રોબ્લેમ મારો ભાઈ બહેન છે ફોન કર્યો એને નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈ છે કે જેની અંદર એ ભાઈ જે વાત કરે છે જે સાંભળીને તમે ચોકી જશો કારણ કે એક જે તોગડે નામનો વ્યક્તિ કે જે મનસુખભાઈ રાઠોડ તેમજ દલિત સમાજની જે છે કાપતી કરે છે દલિત સમાજ વિશે ઘેર બંધારણીય શબ્દોનું ઉચ્ચારણ કરે છે કે જે શબ્દો પર બંધારણમાં પણ તેને બોલવા પર પ્રતિબંધ મૂકેલો છે આવા શબ્દો બોલી તે દલિત સમાજનું અપમાન કરતો હોય અને દલિત સમાજને ધમકી આપતો હોય અને મનસુખ રાઠોડની પણ કાપતી કરતો હોય તે બાબતને લઈ અને આ ભાઈ જે છે એ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે અને વાત કરે છે ત્યારબાદ મનસુખભાઈ રાઠોડના બાબતમાં શું કહેવું થયું છે આવો સાંભળીએ આ રેકોર્ડિંગમાં એ પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી

કોને ખબર હોય તો પણ યાદ છે આ ગજેરાણી બોલ્યા છે ગજેરા લગી ગજેરા માં મેં કામ કરેલું ભાઈ ભાઈ અભિરાજ જે ગજેરા છે ને એ તો મારો ફોલોવર છે મારી પાસે બે વાય હમણાં એના પપ્પા ગુજરી ગયા ત્યારે હું એમના ત્યાં કણે મોઢે પણ બે વાગ્યો હતો એ એક સદ નઈ બોલે એના તો છે નઈ બોલે પણ આ કૌશિક છે ને એ વધારે એ તારે મને એવું છે એક વર્ત એવું કહી દીધું હમણાં

પણ હું જ લાઈનમાં છું બોલો બોલો કૌશિકભાઈ હું મજામાં ને તબિયત પાણી કે ઓલું જાતિ પ્રત્યે બોલ્યા ને મને દુઃખ થયું એમ કેવાનું હું કેવાનું એવું નહીં બોલવાનું યાર મને ખરાબ લાગ્યું કે આપડે દોસ્તી માં આવું બોલાય हाँ हाँ हेलो करो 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 तमें जिस व्यक्ति ने कॉल करियो छे तेने तमारो कॉल होल्ड पर रखियो कृपा करी लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है

હમ હું રામોતી મનસુખભાઈ બોલું તમારું શું આખું નામ હું છે કૌશિક જયંતિભાઈ શું કામ બોલો છો સુરત ગયા તો સુવિધા નથી કોણ હું

તું કતાર મનસુખ ને કેવું કઈ દીજે બોલું કહીએ એવું રાવણ પેટા તારા દોસ્તી દોસ્તી હોય બાકી જાતિ વિશે નો બોલતો સુરત ના મામા અરે એ તો બધા ને બધી મામા હોય જ એવું કેવું નથી તો પછી જાતિમાં તો જમા ને તારું કરતો હોય એ કરી લે હું તો એ કરું છું એ એને એનો ફોન તને ફરિયાદ નો શોખ છે એમ નઈ તને તારા સીસોદા માં આવવાનો શોખ છે તને સિસોડામાં માં કોઈ નો જવાનો કોને જવાનું તો પછી તારું તમારી બેય ની અંગત દોસ્તી હોય એ બાકી બીજું જાતિ માં તો જવાય

બાકી અમરોલી અમરોલી પોલીસ્ટેશન ક્યુ લાગે અમરોલી માં પોલીસ્ટેશન ક્યુ લાગે છે પણ હવે આવું બોલવું છે કે હવે નથી બોલવું

હું કૌશિક આવા સમાજ નોંધા મને ખબર નતી કે આવો છે એમ તો હું ને ફોન કર્યા ને એટલા મને મને કરી દોસ્તી છે સારા માણસ આવી જાય નહીં આવી જાય

એવી બધી છે નઈ કોઈ ની કોઈ ગામ નો બાકી ના પડે ખોશિક ભાઈ અમારા ગામની અંદર આવું કોઈ છે બધું છે અનસુખાઈ જાતિભાઈ એ બધું છે

કૌશિક ભાઈ તમે ખુલ્લું જેમ બોલો છો તારા મનસુખ ને કહી દેજો હું કોઈ નો દાગ નથી આ વાત એકદમ છે આ તો મારે છે કે એવા રેકોર્ડિંગ તમે ઢેઢાડ શબ્દ બોલો છો એવું હું વાયરલ કરીશ ને તો તમારે અમારી સમાજ તમારી માથે ચડી જશે જાતિ પ્રત્યે ના બોલાય હા હા એ સમજી ગયો હવે મારે પછી રેકોર્ડિંગ recording નથી એટલે મારે શું કરું પણ વાત સાચી જ છે ને પછી તમે કયો છો કે તું હવે દારૂ પીશ કે નહીં પછી એના liver ફેફસા ખરાબ થઈ ગયા તને આવું થઈ ગયું તું હારું થઇ ગયું હવે તમે ત્યાં કને દારૂ પીને આવી બ કરો એટલે સમાજ ની અંદર બે સમાજ વચ્ચે અરાજકતા ફેલાય હા હા એટલે સમાજ સમાજ ના તડા પડે તમારો મારો જે પ્રેમ ભાવ હોય એ તૂટી જાય હા બરાબર તમારી પ્રત્યે લાગણી હોય અને તમે મને અહિયાં બારો બાર સુરત માં ગાયું દેતો મેં તો તમારું બગાડ્યું નથી હું તમને ઓળખતો નથી આ આપણે મળેલા નથી હા તો પછી ઈ એ માણસ ને શું થાય કે આને હું કોઈ દી નીડો નથી હું કોઈ દી બોલાવ્યા નથી અમે કોઈ દી તમને કઈ કીધું નથી અમારી પ્રત્યે ગાયું કાઢવાનું કારણ હા બરાબર આજે તમારા રેકોર્ડિંગમાં તમે સ્પષ્ટપણે હવે એવું કરવું નથી કે તમે ઓલા કરોડિંગ ફોન બંધ નો કરતો મને તમે દારૂ પીણ ની કરો જે કરો તો તમારી મેટર થઈ ગઈ પણ મહેફિલ કરતી વખતે દારૂ પીન જવાય પીન તમે રોડો સડો તો તમારી દેશા ખરાબ થાય અહીંયા ની સુરતમાં કોઈ પણ જગ્યાએ એ તો ગમે આખી દુનિયા ગમે થાય તમે દારૂ તમે જે પછી ઓલો ડ્રાઇવર છે એને કાઈ ઓલું ફૂલ તૂટી ગયું ને ત્યાં કણે પછી અટણ આમ છે ને તેમ છે ને એકા બીજા ગાયરું હોય બોલો છે ને સહભાવ બોલો છો એટલે હું એવા વિડીયો મૂકતો નથી મારી એક ચેનલમાં હું સભ વાળો વિડીયો મૂકતો નથી હા અને આને તમારા મને બધા પુરાવા મોકલ્યા તમે જે વાતો કરી છે ની એ તમે જે બે ફાર્મ ગાયરું બોલો મને બે ફાર્મ ગાયરું દો હા હા તો એવું આજે મેં તમારું કઈ બગાડ્યું હોય તમારા મારે કઈ વાંધો હોય ને તમે દો તો બરોબર છે

તમારા આ જે પટેલ સમાજના ઓલા લાઇટુ માટે એના અવાજ માટે તમે સરકાર સુધી રજૂઆતો કરેલી છે કે આપડા હેરાન થાય છે લાઈટુ નથી આવતી એવા તો મેં વગર સતાય હું તો સરપંચ નથી હું અત્યારે સેમાય નથી સભ્યમાં તોય તમારા અવાજ ઉઠાવું છું મારે કાયું કઢો હા છે એટલે અજાણ્યા કોક ની પાસે રિંગ કરાવજો મારે કોઈ સમાજ પ્રત્યે વેરભાવ નથી મારે કોઈ પ્રત્યે ઓલું નથી તો મારે એવું બોલાય નઈ એ તો મારે તમે કોક ભાઈ કૌશિક ભાઈ શું છે પણ હું સજન માણસ છું મારે તમને ખરાબ નો બોલાય તમે બોલી શકો કેમ કે તમારામાં એવું કદાચ બોલી ગયા હોય તો અમે નાના માણસો કોઈ અન્ય લપસપ કરીને અમે બાંધીએ તો અમે હારા લાગી નહીં એટલે અમારે કેવું હોય ગાયું કાઢવા વાળા નહીં વખાણ કરતા પણ મારો કેવાનું મિનિંગ એ છે કે તમે જાતિ પ્રત્યે જે બોલ્યા ખુલ્લે તમે બોલો છો તમારે ઠેરણ કરવું કરી લેજો તો હવે તમે તમને ખબર છે કે અમારા ગામની અંદર આવા આગેવાનો છે ને એને ફોન કરશે મારી દેશા શું થાય એવો તમને ડર રહી તો તમે કીધું મનસુખ ને કેવું કહી દી છે એવું તમે ખુલ્લું બોલ્યા

તમારી રેકોર્ડિંગ રેકોંગ નાખાજે પણ મારે ઈ કામ હું કરવા માંગતો નથી કે મારે તમને ઓલું કરવું તમે ગાયલું તો જો મેં મેં તમારી સંબંધ ગાળ્યું દીધું તો હું તમને કઈ બોલ્યું કેમ કે અમે કાર્ય કરશી એ અમે સાગર કેવાય હું કેવાય અમને ગાયું દીએ તો નથી પણ તમારી અભદ્ર વાણીથી સમાજના બીજા માણસો ના આ છાંટા ઉડે ઉડે સારા માણસો મારી સાંભળો મને પટેલ સમાજ પ્રત્યે મારો હેત છે પણ અમારો તો હજી હેત રહેવાનો જ છે પણ તમે ગાયું કાઢો એટલે અમને શું થાય કે એટલે અમે તો તમારું કઈ બગાડ્યું નથી તોય અમારે ગાયરું જ ખાવાની તમે જા આજે તમે કીધું મનસુખ છું બીતો નથી બોલો છો અમે તો તમારું બગાડ્યું નથી પરિવાર પૂછી મારું રાજા જેવું જીવન છે હું કોઈને ઘરે ચા પીતો આપણા ગામ નો કોઈ કઈ ઘરે ચા પીવાય નો નહીં કોઈ થી કોઈને ખરે ન સાહેબ કે અમે અમે ઈ સમાજ માંથી અમે ઈ વટવાળા ત્યાં બજાર માં તમારી બજારમાં કોઈ દી મન નીકળતા તો વાત એ છે કે અમે કોઈ કોઈને નડવા રાજી નથી ગામ છે એનું વાતાવરણ શાંત રહી આપડે એકાબીજા હારે બેહીન જમીએ હારે બેહીન બેહી એવી શાંતિ સ્થપાય એવું જીવન જીવાય બોલે હવે આવું બોલ